રાજકોટ સિટી મહિલા પોલીસ દ્વારા દેશની તમામ મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે શુભકામના પાઠવી. રાજકોટ સિટી મહિલા પોલીસ સ્ટેશન દ્વારા દેશની તમામ મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રાજકોટ સિટી મહિલા પોલીસ પીએસઆઈ અને પીઆઈ માર્ગદર્શન આપ્યું. PSI DK Dhandhala, PSI DV Gadtha, PSI SM Saiyed, PSI MS Trivedi, PSI SM Vaghasiya, PSI HN Jethwa, A Division Police Station, Woman Police Constable Pallavi Babubhai Gohil, UK Bamaniya, PI RG Padhiyar, Cyber Crime Police Station PI SR Meghani. Rajkot city મહિલા પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે શુભકામનાઓ.
જય હિન્દ. આજે રાજકોટ મહિલા પોલીસ સ્ટેશન છે, તો એમાં સી ટીમમાં હું કામ કરું છું. તો હવે સી ટીમની જે કામગીરી છે એના વિશે થોડું કહીશ કે ભાઈ, જે સી ટીમ છે એ નાના બાળકોથી લઈને જે સિનિયર છે ત્યાં સુધી તમામ બહેનોની અને સિનિયર તમામની મદદ કરે છે. તો જ્યારે અમારી સી ટીમ છે, એમની જે ટીમ છે એ બે શિફ્ટમાં કામ કરે છે. જે નાના બાળકો છે એમને good touch, bad touch demo દ્વારા અને જે નાની શોર્ટ ફિલ્મ છે અમારી કાર્ટૂનની, એ બતાવીને એમને શીખવવામાં આવે છે કે ભાઈ, ગુડ ટચ કોને કહેવાય અને બેડ ટચ કોને કહેવાય. બીજું કે અત્યારે જે કોલેજના સ્ટુડન્ટ છે, તો એમને પણ એમની સ્કૂલ કોલેજમાં જઈને અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને બીજું કે આપણે જે સિનિયર સિટીઝન્સ માટે જે મદદરૂપ થવાનું કહું તો અત્યારે જે આપણે ઓફિસ છે તો સાંત્વના કેન્દ્ર પણ સ્ટાર્ટ કરેલું છે. અને બીજું કે જ્યારે કોઈ પણ જે વૃદ્ધો હોય છે અને હેરાન થતા હોય છે, તો જ્યારે અમે લોકો પેટ્રોલિંગ કરતા હોય છે ત્યારે એવું ધ્યાને આવે છે અને એમને પોતાને કોઈ એવી સંસ્થામાં જવું છે કે એમને વૃદ્ધાશ્રમમાં જવું છે, તો એમને પણ એમની હેલ્પ કરવામાં આવે છે કે એમને કોઈ દેખભાલ કરવાવાળું હોતું નથી, તો એમને એ પણ પ્રોસેસ કરી આપવામાં આવે છે, એડમિશન આપવામાં આવે છે. બીજું કે કોઈ એવું છે કે જેને હોસ્પિટલાઇઝ થવું છે, બીમાર વ્યક્તિ છે, તો એને પણ સી ટીમ મદદરૂપ થાય છે.
મારું નામ પીએસઆઈ MS Trivedi, Rajkot મહિલા પોલીસ સ્ટેશન. આજ રોજના વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે તમામ મહિલાઓને હાર્દિક શુભેચ્છા.
નામ SM Vaghasiya, PSI, Rajkot શહેર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની તમામ મહિલાઓને શુભકામના પાઠવું છું.
PSI HN Jethwa from A Division Police Station, Rajkot City. Happy International Women's Day to all beautiful, lovely ladies all over the world.
હું PSI DK Dhandla, Rajkot city police. તમામ મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ.
PSI DB Gadatha, Rajkot city police. તમામ મહિલાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શુભકામનાઓ.
PSI SM Saiyed, Rajkot city traffic શાખા. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શુભકામના અને મારા વતી તમામ મહિલાઓને વિનંતી છે કે ટુ વ્હીલર હાંકો ત્યારે હેલ્મેટ પહેરવાનો જરૂર આગ્રહ રાખો.
જય હિન્દ. મારું નામ પલ્લવી બાબુલાલ ગોહેલ, ડબલ્યુપીસી, મહિલા પોલીસ સ્ટેશનમાંથી, શી ટીમમાંથી. તો આજે 8 માર્ચે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે તમને બધાને હાર્દિક શુભકામના. સ્ત્રી કે જે જિંદગીની એક રંગમંચ ઉપર સફળતાપૂર્વક દરેક ભૂમિકા ભજવતું એક ઈશ્વરે બનાવેલું પાત્ર એટલે સ્ત્રી. તો તમને ખાસ સંદેશો છે કે she team કે જે મહિલાઓ અને બાળકો માટે સતત કાર્યરત છે, તો ક્યારે પણ બહેનોને જરૂર પડે કે કોઈ પણ તકલીફ હોય ત્યારે તમે 100 નંબર ડાયલ કરી અને શી ટીમનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.
મારું નામ પીએસઆઈ યુકે બાંભણિયા. વિશ્વની તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ.
PI S R મેઘાણી, રાજકોટ સિટી પોલીસ. વિશ્વ મહિલા દિવસની તમામ વિશ્વની મહિલાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
PI R G Padhiyar, Cyber Crime Police Station, Rajkot શહેર. તમામ વિશ્વની મહિલાઓને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ. તેમજ જો કોઈ પણ મહિલાઓ સાથે સાયબર ફ્રોડ થયાનું જણાય આવે તો તરત જ 1930 cyber helpline number પર કોન્ટેક્ટ કરવો. તમામ મહિલાઓને રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વતી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની હાર્દિક શુભકામનાઓ. આજના દિને ખાસ કરીને મહિલાઓએ મોબાઈલ ફોન, ઇન્ટરનેટ તેમજ સોશિયલ મીડિયાનો વપરાશ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
સોશિયલ મીડિયાના પ્રાઇવેસી સેટિંગ હંમેશા ઇનેબલ રાખો. તમારી પર્સનલ માહિતી જેવી કે મોબાઈલ નંબર, એડ્રેસ ક્યારેય જાહેર ન કરો અને તમારું એકાઉન્ટ હંમેશા પ્રાઇવેટ રાખો.
અજાણ્યા લોકો સાથે અંગત વાતચીત કરવાનું ટાળો.
દરેક એકાઉન્ટ માટે અલગ અલગ અને મજબૂત પાસવર્ડ રાખો તેમજ સમયાંતરે તેમને બદલતા રહો.
તમારા દરેક એકાઉન્ટને હેક થતું બચાવવા માટે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન તેમજ ટુ સ્ટેપ વેરિફિકેશન સક્રિય રાખો.
મીડિયામાં અજાણ્યા લોકોની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતા પહેલા તપાસો.
જો તમને કોઈ અયોગ્ય સંદેશાઓ મોકલે, ધાક ધમકી આપે અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયા હરેસમેન્ટનો ભોગ બનો તો તુરંત જ તે નંબર બ્લોક કરો અને રિપોર્ટ કરો.
શંકાસ્પદ લિંક અને ફિશિંગ ઈમેલ પર ક્લિક ન કરો. ઓનલાઈન શોપિંગ કરતી વખતે માત્ર વિશ્વસનીય વેબસાઇટ પરથી જ ખરીદી કરો. લોભની લાલચથી બચો.
પોલીસ દ્વારા હંમેશા મહિલા વિક્ટીમની માહિતીને ગોપનીય રાખવામાં આવશે. જો કોઈની પણ સાથે સાયબર ફ્રોડ થયાનું જણાઈ આવે તો તરત જ National Cyber Crime Helpline number 1930 પર તેમજ cyber crime reporting portal cybercrime.gov.in પર ફરિયાદ નોંધાવો.
રિપોર્ટર અમિત એન ગોલતર.